ભુજની જીકે હોસ્પિટલમાં બે બાળકો અવસાન પામ્યા હતા, ત્યારે તેમની અંતિમ વિધિનું કાર્ય માનકુવા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ ગોહિલના સીધા નેતૃત્વ હેઠળ અને માનવ જ્યોતના પ્રબોધ મુનવરની સૂચનાથી આ બંને બાળકોની અંતિમ વિધિ કરી અને પોલીસે એક પ્રશંસનીય કાર્ય કર્યું છે. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. માનકુવા પોલીસ સ્ટેશનના જવાનોનું માનવીય અભિગમ દર્શાવતું કાર્ય સપાટી ઉપર આવ્યું છે. વર્ષાબેન રમેશભાઈ નાયકા, રહેવાસી મૂળ પંચમહાલ, હાલે સુખપરવાડી વિસ્તારમાં રહેતા વર્ષાબેન ભુજ જનરલ હોસ્પિટલમાં જોડિયા બાળકનો જન્મ આપેલ. ત્યારબાદ તેઓની અચાનક તબિયત ખરાબ થતાં બે નવજાત શિશુને નોંધારા છોડીને અવસાન પામ્યા હતા. બંને બાળકો પણ ના તંદુરસ્ત હોય હોસ્પિટલમાં પેટીમાં રાખવામાં આવ્યા હતા અને પરિવારજનોને વર્ષાબેનની લાશ લઈ તેમના વતન માટે અંતિમ વિધિ તરફ ગયા હતા. દરમિયાનમાં સમયાંતરે હોસ્પિટલમાં પેટીમાં રહેલ બંને નવજાત બાળકો પણ એક એક દિવસના અંતરે અવસાન પામ્યા. અહીં કોઈ પરિવારજનો હાજર ન હોય ત્યારે માનકુવા પોલીસને હોસ્પિટલથી જાણ થતાં in charge police inspector PP Gohil દ્વારા માનવીય અભિગમ રાખી અને તેમની સૂચના મુજબ બંને બાળકોની લાશ જનરલ હોસ્પિટલના કોલ્ડ રૂમમાં રાખવામાં આવી હતી. ત્યારબાદ મરણ જનારના પરિવારજનોનો સંપર્ક કરી બંને બાળકોની અંતિમ વિધિ ભુજમાં કરવામાં આવી હતી. સમગ્ર કાર્યમાં પોલીસ સ્ટેશનના એએસઆઈ મુકેશ સાધુ તેમજ ચતરાભાઈ ચૌધરી એ માનવજ્યોત સંસ્થાના પ્રબોધભાઈ મુનવરનો સંપર્ક કરી માનવજ્યોતના રસિક જોગી વિક્રમ રાઠીની મદદ મેળવી લાશનો કબજો મેળવી અને તેમનો અંતિમ વિધિ કરી હતી અને ખૂબ જ પ્રશંસનીય કાર્ય કરવામાં આવ્યું છે.